દુલ્હનનો ઘૂંઘટ ઉપાડીને તેનો પતિ આનંદથી પાગલ થઈ જાય છે અને દુલ્હન ખૂબ જ સુંદર હતી. તે તેના ચહેરા તરફ જોઈને બોલે છે, ઓહ my God, તું બહુ સુંદર લાગે છે. પણ પછી તે છોકરીની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. તેનો પતિ કહે છે કે શું થયું? તેનો હાથ એના હાથમાં પકડે છે અને કહે છે કે મને કોઈ વસ્તુની કમી નથી, હું તને દુનિયાની બધી ખુશીઓ આપીશ. ત્યારે છોકરી કહે છે કે આજની રાતે તમે મને ગમે એટલી ખુશી આપવા માંગો છો આપી દો, મારી પાસેથી જે લેવાનું હોય તે લઈ લો, મારા પર તમારો સંપૂર્ણ અધિકાર છે, પણ કાલે મારી લાશને મારા માયકે મોકલી દેજો. આ એક ખૂબ જ આશ્ચર્યજનક વાર્તા છે, તે ખૂબ જ અનોખી વાર્તા છે. ચાલો જાણીએ આખી વાર્તા. આ વાર્તા છે ઉત્તર પ્રદેશની જિલ્લા બસ્તીની. ત્યાંથી ચાર છોકરીઓ કોલેજ અભ્યાસ માટે દરરોજ શહેરમાં જાય છે. ચારેય સરખી ઉંમરની હતી, એક જ ગામની હતી, ચારેયનો અભ્યાસ પણ સાથે હતો. તે ચારેય તેના બસથી ગામથી જતી અભ્યાસ માટે અને વચ્ચે 20 કિલોમીટરનો રસ્તો હોય છે અને આ માર્ગ પર એક નદી પડે છે, તેનું નામ કુઆના છે. ત્યાં નદી પર એક પુલ બનેલો છે અને તે પુલની વાત એ છે કે ત્યાંનો નજારો એકદમ સુંદર હોય છે, એટલા માટે કેટલાક લોકો વાર વાર ત્યાં સેલ્ફી લેવા માટે, સમય પસાર કરવા માટે અને કેટલાક મછવાડા પુલ ઉપરથી નીચે કાંટા ફેંકીને માછલીઓ કાઢતા હતા. આ ચારેય છોકરીઓ પણ મોજ મસ્તી કરીને વારંવાર આવતી અને તે પુલ પર રોકાતી. તે દરમિયાન માછીમારોમાં એક નવો છોકરો હોય છે, જે માછલી પકડવામાં ખૂબ જ નિષ્ણાત છે. તેનું નામ છે સોનુ નિષાદ. કોણ જાણે તેનામાં એવી કઈ શક્તિ હતી જેને લીધે તે તરત જ માછલીને ફસાવી નાખતી. આ ચાર છોકરીઓમાંથી એક છોકરીનું નામ હોય છે સીમા સિંહ. તેને માછલીનું ફસાઈ જવું પસંદ હતું. તે સોનુ નિષાદ પાસે જઈને તે કહે છે કે મારે પણ માછલી પકડવી છે. તો સોનુ કહે છે કે તમે ગંદુ કામ ક્યાં કરી શકશો, તમે દૂર રહો. તેને કહ્યું, હું પણ માછલી ખાઉં છું, એમાં ગંદુ શું? ઠીક છે, ઊભા રહો, હવે માછલી આવશે તો હું તમને કહીશ. અને 5 મિનિટ પછી માછલી તેના જાળમાં ફસાઈ જાય છે. તેને જોતાની સાથે જ તે કહે છે, ખેંચો ખેંચો, તેમાં ફસાઈ ગઈ. અને સીમા તેને ખેંચવા લાગી. માછલી થોડી મોટી હતી, તેથી તે ઘણો પ્રયાસ કરીને તે પોતાની તરફ ખેંચે છે. ત્યારે તે બોલે છે, અરે તમે પણ ખેંચો, નહીંતર તમારી માછલીઓ ભાગી જશે. સોનુ સીમા બંને મળીને માછલીને કાઢે છે. સીમાને ખૂબ આનંદ આવે છે. પછી તે તેના ઘરે ચાલી જાય છે. પછી સીમા તો માછલીને બહાર કાઢીને ચાલી જાય છે, પરંતુ સોનુ નિષાદની નિયત અહીંથી બગડી જાય છે. સીમાના વિચારોમાં તે ખોવાઈ જાય છે, કારણ કે માછલીને બહાર કાઢતી વખતે ક્યારેક સીમાનો હાથ તેના હાથમાં હોય છે તો ક્યારેક તેનો હાથ સીમાના હાથમાં હોય છે.
આ રીતે તે સ્પષ્ટ હોવાના કારણે તેના વિચારોમાં ખોવાઈ જાય છે. તે આખી રાત તેના વિશે વિચારવા લાગે છે. તે બીજે દિવસે વહેલી સવારે તે તેના ઝાડ સાથે પુલ પર પહોંચે છે. હવે તે લોકો જ્યારે પણ ભણવા જાય છે ત્યારે આ જુએ કે ત્યાં કોઈ નથી, તે એકલો છે. તો તે બોલે છે, અરે તમે વહેલી સવારે આવી ગયા, હા તો હું પાછી આવતી સમયે મછલી પકડીશ, પણ ક્યાં જાતો નહીં. તેને કહ્યું, ઠીક છે, હું નહીં જઈશ. પછી તે સવારે 3 વાગ્યા છોકરીઓ દોડતી તેમની પાસે આવે છે અને પૂછે છે કે કહો શેમાં માછલીઓ અટકી છે? માછલી ફસાવેલી હતી. સોનુ નિષાદે તેને બહાર કાઢી ન હતી. તે સીમાની રાહ જોઈ રહ્યો હતો. જુઓ, તેમાં ફસાયેલી છે. તે એક બહાર કાઢે છે, બે બહાર કાઢે છે, ત્રીજાને બહાર કાઢે છે. ગઈકાલે તેમના હાથ એકબીજાને સ્પર્શ્યા હતા. આજે આ કરતી વખતે તેના વાળ તેને સ્પર્શ થયા. તેનો અર્થ સમજી શકો છો તમે, કાલની જેમ સીમાને આજે પણ બહુ મજા આવે છે. જતી વખતે સોનુ કહે છે કે માછલી લઈ જાઉં, ત્યારે તે કહે છે કે હા, હું રસ્તામાં માછલીઓ લઈને જાઉં, મારું નામ બદનામ કરવા માંગે છે. ત્યારે કોઈ છોકરી કહે છે કે તને આટલો શોખ છે તો તું જ માછલી પકાવીને લઈ આવજે. પછી બીજા દિવસે સવારે 3 વાગ્યા તે જ ક્ષણે 4 છોકરીઓ પાછી આવે છે અને સોનુ માછલીને તેમની સામે મૂકે છે અને કહે છે, આ લો અને ખાઓ. પછી તે કહે છે, અરે મિત્ર, અમે તો મજાક કરી રહ્યા હતા, તું તો સાચું કા માછલી પકાવીને લઈ આવ્યો? અમે આમ જ માછલી ખાઈશું રસ્તામાં. તેને લાલચ પણ હતી, તેથી તે કહે છે, ચાલો ખાઈ જ લઈ, ભૂખ પણ લાગી છે. મિત્રો, તે ચારેય પુલની નીચે જાય છે. સોનુ નિષાદ પણ જાય છે અને આરામથી માછલી ખાય છે. તે પછી તે નદીનું પાણી પીવે છે, તેમના હાથ પગ ધોવે છે અને પછી તે ચારેય તેના રસ્તા તરફ ચાલી જાય છે. પરંતુ રસ્તામાં જે છોકરીઓ હોય છે તેઓ આને ચીડવે છે, કહે છે, સીમા જુઓ, તારા માટે કેટલો સરસ છોકરો છે, તેને તારા માટે માછલીને પકાવીને રાખી હતી. સીમા ગુસ્સામાં કહેવા લાગી કે મેં શું એકલાએ જ ખાધું છે? શું તમે લોકોએ ખાધું નથી? મારે ખાવું પણ નહોતું, તમે લોકોએ દબાણ કર્યું તો મેં પણ ખાઈ લીધું. તેથી તે કહે છે, ઠીક છે, ગુસ્સે કેમ થાશ, પણ છોકરો સારો છે, તારા માટે જ છે. મિત્રો, કહેવાય છે કે પહેલીવાર કોઈની સાથે પ્રેમ થાય છે અને એટલું જ નહીં, મિત્રએ તેનું મજાક પણ ઉડાવ્યું હતું, પરંતુ તેને આ વાત ગંભીરતાથી લીધી હતી. તે ઘરે ગયા પછી જ્યારે તે સોનુ વિશે વિચારવા લાગી ત્યારે તેને થોડો અહેસાસ થવા લાગ્યો.
તેની અંદર પણ સોનુ માટે થોડો પ્રેમ આવવા લાગ્યો અને પછી જ્યારે બીજા દિવસે ત્યારે તે કોલેજ માટે નીકળે છે અને પુલ પર પહોંચે છે. દરરોજની જેમ સોનુ ત્યાં ઊભો હતો. સીમા આવીને હસીને કહેવા લાગી, હું આવીને તને મળીશ, ક્યાંય જાતો નહીં. પછી સવારે 3 વાગ્યા છે, ચારેય ફરી આવે છે. સોનુ પણ આવે છે. ત્યારે સીમા બોલે છે, સમોસા ખાઈશ? સોનુ કહે છે, સમોસા? ત્યારે કહ્યું, હા, અમે લોકો લઈ આવ્યા છીએ તારા માટે. તેને કહ્યું, મારા માટે શું કામ સમોસા લઈ લાવ્યા? તેઓ લોકો તે જ જગ્યાએ પુલ નીચે સમોસા ખાય છે. તે વખતે સીમાએ કહ્યું કે અમે કેટલાક વધારે લઈ આવ્યા હતા, તે અમને માછલી ખવડાવી હતી, અમે તને સમોસા ખવડાવી રહ્યા છીએ. ત્યારે સોનુએ કહ્યું, મેં તો તમને બધાને માછીમારી પણ શીખાવી હતી, હવે તમે લોકો મને શું શીખડાવશો? છોકરીઓ કહે છે, અમે તમને શું શીખડાવીએ, અમે અભ્યાસ કરીએ છીએ, તમે પણ કરી લો. ત્યારે તે બોલે છે, હું પણ ભણેલો છું, મેં હમણાં જ લખનૌથી મારો અભ્યાસ પૂર્ણ કર્યો છે. આવું સાંભળીને તે આશ્ચર્યચકિત થઈને કહે છે કે તો પછી તમે માછીમારી કેમ કરો છો? તો તે કહે છે, મારી માતાની તબિયત ખરાબ છે, ડોક્ટરે મને માછલી વગેરે ખવડાવવાનું કહ્યું છે, તેથી હું માછલીને મારું છું. સોનુ નિષાદે કહ્યું કે હું જે પાડોશ ગામનું નામ છે વિધવા, ત્યાં હું વિધવા ગામનો રહેવાસી છું, હું માછલીને મારીને પકડી લઉં છું. માત્ર 2-4 દિવસ સુધી મળ્યા પછી સીમા અને સોનુ એકબીજાને પ્રેમ કરવા લાગે છે. તે બંને એકબીજાનો નંબર લે છે, તે એકબીજા સાથે વાત કરે છે. તે પુલ પર મળવા સિવાય બીજા અન્ય સ્થળોએ પણ મળે છે. પણ મિત્રો, કહેવાય છે, ગમે તે થાય, પ્રેમ છુપાવી શકાતો નથી. આ રીતે સીમાના પરિવારને આ વાતની જાણ થઈ ગઈ. તેના પરિવારના સભ્યો હતા, તેના પિતા કોન્ટ્રાક્ટર છે, તેના કાકા પણ કોન્ટ્રાક્ટર છે, તેનો મોટો ભાઈ છે. આ આખો પરિવાર આખું ગામ છે, જેમાં ગામના લોકોનો સમાવેશ થાય છે. ચારેય છોકરીઓ તે ગામની છે અને તે આખું ગામ દમદાર પ્રકારનું છે. મિત્રો, પછી એક દિવસ 4-5 લોકો કારમાં આવીને સોનુ પર લાકડીનો વરસાદ શરૂ કરી નાખે છે. તે નહોતો સમજી શકતો કે આ લોકો મને કેમ મારે છે અને તે ચાર લોકોના ડરથી પાગલ થઈ જાય છે અને તેમાંથી એક વ્યક્તિ કહે છે, તારી મર્યાદામાં રહેજે, જો તું વધુ પ્રેમમાં પડવાનો પ્રયાસ કર્યો ને તો હું તને મારીને ફેંકી દઈશ અને કોઈને ખબર પણ નહીં પડે. દીકરા, તને હજુ ખબર નથી કે અમે લોકો કોણ છીએ. મિત્રો, પછી થોડા દિવસો માટે તે ક્યાંય ચાલ્યો જાય છે, પણ કહેવાય છે ને કે પ્રેમ વિના જીવવું મુશ્કેલ કરી દે છે.
સોનુની હાલત ખરાબ હતી, તેના વિના સીમાની પણ આવી જ હાલત થઈ ગઈ હતી. બંને એકબીજાને મળ્યા વિના ખૂબ જ બેચેન થઈ રહ્યા હતા. તે 4-6 દિવસમાં તેને જ્યારે અંદરથી ડરનો અંત થાય છે, સોનુ ફરી તે જ પુલ પર આવે છે અને મળવાનું પાછું શરૂ થાય છે. એક દિવસ તે લોકો તે જ સમયે આવે છે જ્યારે સીમા અને સોનુ બંને એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. ત્યારે પુલ પર જતાની સાથે તે લોકો સોનુને ખૂબ મારે છે કે સોનુને જીવ બચાવવા નદીમાં કૂદવું પડે છે. સીમા પણ ભાગવાનો પ્રયાસ કરે છે અને બાકીની છોકરીઓ પાછળ ચાલી જાય છે. તેથી તે પછી પણ બંને એકબીજાને મળવાનું બંધ ન કર્યું અને એક દિવસ બંને એક મંદિરમાં જઈને લગ્ન કરી લીધા. જ્યારે તે બંને એ સાથે જીવન અને મૃત્યુ માટે શપથ લીધી, જ્યારે તે બંને એમ લાગે છે કે સીમાના પરિવારજનો હવે આ વાત સ્વીકારશે નહીં, તેથી સોનુને ચોરીના આરોપમાં 3 મહિના માટે જેલમાં મોકલી દીધો. જ્યારે સોનુ રસ્તામાંથી નીકળી જાય છે ત્યારે લોકો કહે છે કે હવે તેના લગ્ન કરવા યોગ્ય છે. તેઓએ ઉત્તર પ્રદેશના બલરામપુર ત્યાં સીમાના લગ્ન નક્કી કરે છે. તે છોકરાનું નામ હોય છે પંકજ. તેની સાથે તેના લગ્ન નક્કી કરી નાખે છે. તેના લગ્ન થાય છે અને લગ્ન પછી તે તેના ઘરે જાય છે અને તે પછી લગ્નની પહેલી રાતની વાત થાય છે. તે પછી પંકજ કહે છે કે તારી હિંમત કેવી રીતે થઈ મારી સાથે લગ્ન કરવા માટે આટલા પૈસા ખર્ચ્યા, હું તને આટલી સરળતાથી મરવા દઈશ? તે શું કર્યું તેની મને પરવા નથી, પણ હવે તું મારી છે. જો તું આમ નહીં રહે તો હું તને ગમે તે રીતે રાખીશ, પણ તારે મારી સાથે રહેવું પડશે. આ સાંભળતા જ તેણે કહ્યું કે તમે ગમે તે કરો, ક્યારેક હું એકલી પડી જઈશ અને તે પછી હું મારો પ્રાણ છોડી દઈશ. તે પોતાની આખી વાર્તા કહે છે કે સોનુ નામનો એક છોકરો છે, હું તેને ખૂબ પ્રેમ કરું છું. તે આખી વાત કહે છે. ઘણી વાતો કર્યા પછી પંકજ રૂમમાંથી બહાર નીકળી જાય છે અને માત્ર 2 મિનિટ પછી પાછો આવે છે. પરંતુ તેની પાછળ સોનુ પણ હોય છે. તે રૂમમાં આવીને બૂમ પાડે છે કે સીમા, અને સોનુનો અવાજ તેના કાને પહોંચે છે. સીમા ત્યાં જોવા લાગે છે અને તેને જોતી રહે છે. પછી તે પંકજ તરફ જુએ છે. પંકજ કહે છે, તારો સોનુ આવી ગયો. એટલે તે બેડ પરથી કૂદીને સોનુના ગળે લાગી જાય છે અને તે રડવા લાગે છે અને તે પછી તેને સમજાતું નથી કે શું થઈ રહ્યું છે. એવું લાગતું હતું કે કોઈ સપનું તે જોઈ રહ્યું છે. પરંતુ પછી 2-4 બીજા લોકો રૂમમાં આવ્યા અને તે લોકો ખુશીથી તાળીઓ પાડવા લાગ્યા. એ પછી પંકજ કહે છે, આખી વાર્તા સીમાને કંઈ સમજાતું નથી કે આ બધું શું થઈ રહ્યું છે, શું બધા તેની સાથે કોઈ ગેમ રમી રહ્યા છે, આ બધું શું થઈ રહ્યું છે.
પંકજ પછી આખી વાત જણાવે છે. તે જે દિવસે સોનુને પોલીસ સ્ટેશનમાંથી ઘરે મોકલી દેવામાં આવ્યો હતો તે લગ્નનો દિવસ હતો અને તે પછી તે કાર્ડમાં તેનું સરનામું જ છે. ત્યારબાદ તે સીધો બાલમપુર પહોંચે છે અને ત્યાં તે પંકજની સાથે લખનઉમાં ભણતો હતો. પંકજ જ્યારે ત્યાં જાય છે ત્યારે તેને આશ્ચર્ય થાય છે, મેં તો આને બોલાવ્યો નથી, મારા કેટલાક મિત્રો ચોક્કસ આવ્યા છે, પણ મેં તો આને બોલાવ્યો પણ નથી, તે ક્યાંથી આવ્યો? પછી તે કહે છે, અરે સોનુભાઈ, તમે આવી ગયા વધુ સારું, પણ તમે થોડા મોડા આવ્યા છો. પણ સોનુ નિષાદ ચૂપ રહે છે. તે કહે છે, ભાઈ શું થયું? પછી તે તેને આખી વાત કહી, જુઓ ભાઈ, આવું છે. તેની વાત સાંભળીને પંકજ બોલે છે, જુઓ દોસ્ત, લગ્નના દિવસે આવી દિલ તૂટી જાય તેવી વાત ન કર. મને પણ એ છોકરી બહુ ગમે છે અને જ્યારે તે તેને ખૂબ પ્રેમ કર્યો હતો અને એને પણ તને ખૂબ પ્રેમ કર્યો હતો. હા, તે મને એક બે વાર એવું પણ કહ્યું હતું કે તારું કોઈ છોકરી સાથે અફેર હતું તો તે લગ્ન કેમ ન કર્યા? પછી તે કહે છે કે મારી સાથે કેવું કેવું થયું છે, મને બે વાર માર મારવામાં આવ્યો અને પછી મને ચોરીના કેસમાં જેલમાં મોકલવામાં આવ્યો. તે પછી પંકજ ચિંતિત થઈ જાય છે, તેને કંઈ સમજાતું નથી. તે તેના પિતાને બોલાવે છે અને જ્યારે આ ત્રણ લોકો એકલા વાત કરે છે ત્યારે સોનુના હાથમાં કાગળનો ટુકડો હોય છે, જે સીમાએ તેના મિત્ર દ્વારા તેના ઘરે મોકલાવ્યો હતો. તેમાં લખ્યું હતું કે તમે જેલમાં છો, મારા લગ્ન થઈ રહ્યા છે, પણ મારા પર મારા માતા પિતાના અધિકાર મુજબ હું લગ્ન તો કરી લઈશ, પણ બીજા દિવસે મારી બોડી તારા દરવાજે હશે, હું તને આ વચન આપું છું. જ્યારે લોકો આ કાગળ જુએ છે ત્યારે તેઓ વિચારવા લાગે છે કે હવે શું કરવું જોઈએ આમાં, જો તારા તેની સાથે લગ્ન થાય તો, કારણ કે તારી સાથે ઘણું બધું થયું છે. તો બંને એક યોજના બનાવે છે. લગ્ન થઈ રહ્યા છે એ થવા દો, તમે મંદિરમાં લગ્ન કરી ચૂક્યા છો, તે તમારું છે, જે કંઈ મારું છે અને જે કંઈ કરવામાં આવ્યું છે હું એને લગ્ન પછી લાવીશ અને એ પછી ત્યારે એને પૂછીશ. જો તે તને પ્રેમ કરતી હશે તો તને તારી પત્ની મળી જશે. અને આવું જ થાય છે. પંકજ તેમને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે તેને ભૂલી જા, આ કર, તે કર, પરંતુ તે છોકરી પોતાની વાત પર અડગ રહે છે. તે પછી બંને એકબીજાને મળે છે અને તેના પિતા કહે છે કે હવે તમારું કોઈ કંઈ કરી શકશે નહીં. તેમના પિતા વકીલ હોય છે. તે કહે છે કે જો તે લોકો કંઈ કરશે તો હું તમારા વતી લડીશ. પછી બધા લોકો તાળીઓ પાડે છે, બધા રૂમમાંથી બહાર નીકળી જાય છે અને પંકજ અને તેના મિત્રો ત્યાં જ રહે છે. સોનુ ત્યાં રહે છે અને સોનુ કહે છે, ભાઈ પંકજ, હું આખી જિંદગી તારો અહેસાન નહીં ભૂલું.
પંકજ કહે છે કે જઈને હનીમૂન કર જા, મારું મન ખરાબ નો કર અને મારે એવી છોકરી જોઈએ છે, તું જ મારા માટે પણ શોધીને લઈ આવજે, હું બીજું કંઈ જાણતો નથી. મિત્રો, આ પછી દરેક લોકો રૂમની બહાર નીકળી જાય છે અને આ ખરેખર સાચી વાર્તા છે. આ એક સંપૂર્ણ સત્ય ઘટના છે. આ 2021ની વાર્તા છે, પરંતુ ઘણીવાર આવી વાર્તાઓ મીડિયામાં આવતી નથી, પેપરમાં પણ દેખાતા નથી. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો, ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલા તમને મળે. મિત્રો, આ સાથે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.